ત્વમેવ સર્વં મમ રંગદેવ. અવધૂતશ્રીએ પહેરેલી અને પહેરીને અભિમંત્રિત કરી આપેલી પાદુકાઓનું વિગતે વર્ણન કરતું પુસ્તક એટલે પાદુકા દર્શન. શ્રી અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે આ અદ્ભુત પુસ્તક પ્રકાશિત કર્યું છે. શ્રી ધીરુભાઈ જોશી આ પુસ્તકના પ્રધાન સંપાદક અને શ્રી આદિત્યભાઈ પુરોહિત આ પુસ્તકના સહસંપાદક છે. કુલ બાવન સ્થાનો પર શ્રી રંગપાદુકાઓ બિરાજે છે. આ પુસ્તકમાં પાદુકાજીના ઇતિહાસ ઉપરાંત પાદુકાજીના મહાત્મ્ય વર્ણવતા કેટલાક અન્ય લેખોનો સમાવેશ. આજે મંગલ મંદિરના લેખક અને રંગભક્ત શ્રી વિષ્ણુદેવ પંડિતનો પાદુકા મહાત્મ્ય પરનો લેખ સાંભળીએ. શ્રી દત્ત પાદુકા પૂજન, લેખક શ્રી વિષ્ણુદેવ પંડિત એમ એ. તમે કોઈક અજાણ્યા પર્વતની ટોચે પહોંચો અને ત્યાંથી બીજી કોઈ મોટી ટોચે પહોંચાતું ન હોય અને એને વિશે તમારે ખાતરી કરવી હોય તો આટલી વાત તમને જોવાની મળશે કે ત્યાં દત્તાત્રેય ભગવાનના પગલાં અવશ્ય જોવાને મળશે. ભારતનો ભાગ્યે જ કોઈક પર્વત હશે કે જ્યાં દત્ત ભગવાનના પગલાં નહીં હોય. ગુરુની શોધમાં તો એ મોટા મોટા ગુરુ શિખરો પર ચડીને ઊભા હશે અને ત્યાંથી મોટે સાદે હાકલ કરતા હશે, આવો ઓ રસિયા, ગુરુની શોધ કરવા આવો. અને તેમની પાસે કોક જિજ્ઞાસુ અધિકારી પ્રેમી શિષ્ય ઊભો રહ્યો હશે અને તેને બતાવ્યું હશે કે જો, આ ગુરુ શિખર પરથી તું તારી વિશાળ નજરને ફેલાવી જો અને વિચારી જો. નીચી નજરે, ઝીણી નજરે, ટૂંકી નજરે તને જે સંસારના પદાર્થો મોટા લાગતા હતા તેને હવે અહીંથી જો, તારી નજરને વિશાળ બનાવીને જો, તારી નજરને દૂર સુધી ફેલાવીને જો, તારી નજરને ઊંચે લાવીને જો. તારો સંસાર બદલાઈ ગયો છે. તું સંસારની ખીણમાં પડ્યો હતો, હવે તું અહીં આવી ગયો છે. તારા સંસારને તે પાછળ છોડી દીધો છે, તારા બંધનને તે ફગાવી દીધા છે. આ તો ગુરુ શિખર છે, આત્મવિદ્યાનું સર્વોચ્ચ શિખર. હવે તારી નજર ફેલાવ. અને સાચે જ એ શિષ્યનો સાંસારિક અંધાપો જ્ઞાનરૂપી અંજન શલાકાએ ગુરુદત્ત ભગવાને દૂર કર્યો હશે અને એવું જ્ઞાન આપી દત્ત ભગવાન ત્યાંથી અલોપ થયા હશે.
અને પેલો શિષ્ય સિદ્ધ બની, શુદ્ધ બની, બુદ્ધ બની દિવ્ય નયને જોતો હશે ત્યાં તેને કાંઈ જ નહીં દેખાતું હોય, પણ તેને દત્ત ભગવાનના પગલાંની સાંખી થયેલી અને તે અનેરા ભાવને એકઠા કરીને કેટ કેટલા શિષ્યોએ ગુરુ શિખરની ટોચ પર, અધ્યાત્મ શિખરોની ટોચ પર દત્ત ભગવાનના પગલાં પૂજ્યા હશે. આમે પાદસેવન નવધા ભક્તિમાં આવી જાય છે. અને વામન ભગવાને વિરાટ બનીને બલિને પગથી પાતાળે ચાપી દીધો અને ભગવાન વામને ત્રણ પગલાંમાં અખિલ બ્રહ્માંડને માપી લીધું, એ કથા તો જાણીતી છે. એ ત્રિવિક્રમ વિષ્ણુ ભગવાનના પગલાંનો મહિમા તો ઋગ્વેદે પણ ગાયો છે. તદ વિષ્ણોઃ પરમં પદમ સદા પશ્યન્તિ સૂરયઃ દિવિવ ચક્ષુરાતતમ. જેમ આકાશમાં વિરાટ ચક્ષુ સૂર્ય ફેલાયેલા છે તેમજ જ્ઞાનીજનો તે વિષ્ણુના પરમપદના દર્શન કરે છે. અને પુરાણોમાં, ભાગવત અને રામાયણમાં તો ખાસ કરીને ભગવાનના પગલાંનો મહિમા વારંવાર ગવાયો છે. રામ ભગવાનના પગલાંને જોઈને ભરત આળોટવા લાગ્યા હતા તો કૃષ્ણ ભગવાનના પગલાં જોઈને ભક્ત અક્રૂર આળોટવા લાગ્યા હતા. અશોક વાટિકામાં વિરહિણી સીતા માતા પ્રભુના ચરણચિહ્નોનું ધ્યાન ધરતા હતા તો જટાયુ પક્ષીએ પણ પ્રભુના ચરણોમાં મન પરોવી દીધું હતું. એ જ રીતે બ્રહ્માજી અને વૃત્રાસુરે પણ પ્રભુના ચરણને પ્રેમથી પૂજ્યા હતા. સંચિંતયેદ ભગવતશ્ચરણારવિંદ વજ્રાંકુશધ્વજ સરોરુહલાંછનાઢ્યમ. ઉત્તુંગરક્ત વિલશંખચક્રવાલ જ્યોત્સ્નાભિરાહતમહદ હૃદયાંધકારમ. ભાગવત ત્રીજો સ્કંધ અધ્યાય અઠ્યાવીસ શ્લોક બાવીસ. એ ભગવાનના ચરણકમળનું ધ્યાન ધરવું. તે પ્રભુના ચરણમાં વજ્ર, અંકુશ, ધજા અને કમળના ચિહ્નો શોભી ઉઠે છે અને તેમના ચરણના રાતા નખની ગોળ ક્રાંતિથી ભક્તના હૃદયના અંધકાર દૂર થઈ જાય છે. ભાગવતના દસમ સ્કંધની બ્રહ્માની સ્તુતિમાં પણ પ્રભુના પદનો મહિમા ગવાય છે. સમાશ્રિતા યે પદપલ્લવ પ્લવમ પુણ્ય યશો મુરારે. ભવાંબુધિર્વત્સ પદમ પરમ પદમ પદમ યદ્વિપદો ન તેષામ. ભાગવત દસમો સ્કંધ અધ્યાય ચૌદ શ્લોક અઠાવન.
ભગવાન મુરારીના પુણ્ય અને યશસ્વી મહાન પદ જેવા ચરણકમળની નૌકાનો જેણે આશ્રય લીધો તેને માટે તો ભવસાગર ગાયની ખરી જેવડા ખાબોચિયા જેવો બની જાય છે અને તેમના પદનો આશ્રય કર્યા પછી ભક્તને વિપદાઓનું પદ લેવું પડતું નથી. અને એ જ ચરણકમળનો મહિમા અગિયારમા સ્કંધમાં પણ ગવાયો છે. ધ્યેયમ સદા પરિભવંધમ ભીષ્ટદોહમ તીર્થાસ્પદમ શિવવિરંચિનુતમ શરણ્યમ. ભૃત્યાર્તિહમ પ્રણતપાલ ભવાબ્ધિપોતમ વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. હે પુરુષોત્તમ, હું તમારા ચરણકમળમાં પ્રણામ કરું છું, જેનું સદા ધ્યાન ધરવું જોઈએ, જે પરાજયને દૂર કરે છે, બધી કામનાઓ પૂર્ણ કરે છે, જે પવિત્ર તીર્થ જેવું છે, જેને બ્રહ્માંડમાં મહાદેવ વંદના કરે છે, જે બધાને શરણે જવા લાયક છે, જે ભક્તોના દુઃખો હરે છે, તેમજ વંદન કરનાર ભક્તજનને સંસાર સાગરમાંથી તારવાને નૌકા સમાન બને છે. અને અક્રૂરે જોયેલા ચરણચિહ્ન પગલાં પણ કેટલા અદ્ભુત છે. પદાનિ તસ્યાખિલલોકપાલ કિરીટજુષ્ટામલપાદરેણોઃ દદર્શ ગોષ્ઠે ક્ષિતિકૌતુકાની વિલક્ષિતાની અષ્ટયવાર્કુશાદ્યે. ભાગવત દસમો સ્કંધ, અધ્યાય આડત્રીસ, શ્લોક પચીસ. તે પ્રભુના પગલાં ગોકુળ ગામના ગોષ્ઠ ગૌશાળામાં પૃથ્વીના કૌતુક ચિહ્નોની જેમ શોભતા હતા અને એ પગલાંમાં કમળ, જવ, અંકુશ વગેરે ચિહ્નો હતા. એ પ્રભુ શ્રી કૃષ્ણ હતા, જેમના ચરણની રેણુ સર્વ લોકપાલોના મુગટોથી ઘસાઈને નિર્મળ બની હતી. અને એ પ્રભુના પગલાંના ચિહ્નોને ગોપીજનોએ કેટલા ભાવથી શોધી કાઢ્યા હતા. પદાનિ વ્યક્તમેતાનિ નંદસૂનોર્મહાત્મન લક્ષ્યન્તે હિ ધ્વજાભોજ વજ્રાંકુશયવાદિભિઃ. ભાગવતનો દસમો સ્કંધ, અધ્યાય ત્રીસ, શ્લોક પચીસ. આ તો મહાત્મા નંદકુમારના સ્પષ્ટ પગલાં છે, જેમાં ધજા, કમળ, વજ્ર, અંકુશ અને યવ વગેરેથી એ જણાઈ આવે છે. આ રીતે ભાગવતમાં અનેક સ્થળોએ પ્રભુના પગલાંનો મહિમા ગવાયો છે. તે સાથે ભગવાન રામના પગલાંનો મહિમા રામાયણ અને ખાસ કરીને તુલસી રામાયણમાં તો સવિશેષે ભારપૂર્વક ગવાયો છે.
કૃષ્ણ ભગવાનના પગલાંના જે ચિહ્નો છે તે જ ચિહ્નો ભગવાન રામના પગલાંમાં પણ છે અને એ રીતે વિષ્ણુ ભગવાનના બંને અવતારોમાં સમાનતા જોવા મળે છે. તો સાથે સાથે દત્ત ભગવાનના પગલાંનો મહિમા પણ વિષ્ણુ ભગવાનના અવતાર રૂપે વિશેષ જોવાને મળે છે. પણ પગલાંના ચિહ્નો તો સાચા જ છે એ ધ્યાનમાં લેવા જેવું છે. અધ્યાત્મ રામાયણમાં ભરતજી રામને મળવા જાય છે ત્યારે પ્રભુના પગલાં નિરખે છે. સ તત્ર વજ્રાંકુશવારિજાંચિત ધ્વજાદિચિહ્નાનિ પદાનિ સર્વશઃ દદર્શ રામસ્ય ભુવોપી મંગલા ન્યચેષ્ટયત પાદરજ સુસાનુજ. ભરતે તે જંગલની ધરતી પર અત્યંત મંગલ કરનારા ભગવાન રામના પગલાં જોયા, જેમાં વજ્ર, અંકુશ, કમલ, ધજા વગેરે ચિહ્નો અત્યંત સ્પષ્ટ હતા અને ત્યારબાદ ભરતજી એ પગલાંમાં આળોટવા લાગ્યા. પ્રભુના ચરણથી પવિત્ર થયેલી રજને નિરખી પૃથ્વી પણ પોતાને સફળ માનતી હતી. અહો કૃતાર્થાસ્મિ જગન્નિવાસતે પાદાંબજ સંલગ્ન રજ કણાદહમ સ્પૃશામિ યત પદ્મજર્સ કરાદિભિ વિર્મુચ્યતે રંધિત માનસે સઃ. અધ્યાત્મ રામાયણ અગિયાર સ્કંદ અધ્યાય પાંચ શ્લોક તેતાલીસ. હે જગન્નિવાસ પ્રભુ, તમારા ચરણ કમળે લાગેલા રજકણોથી હું સફળ બની છું, કારણ કે જેમના મન રૂંધાઈ ગયા છે તેવા બ્રહ્મા અને શંકર વગેરેથી તમારા ચરણોની રજ શોધાય છે અને એ જ ભાવે ગુરુપદ પદમના પરાગના વંદન કરવાનો મહિમા કવિવર તુલસીદાસ મહારાજે ગાયો હશે ને? વંદો ગુરુપદ પદુમ પરાગા સુરુચિ સુવાસ સરસ અનુરાગા અમિય મુર્યમ ચૂરણ ચારુ સમન સકલ ભવરુજ પરિવારુ. અને પછી પગ મને ધોવા દ્યો ને રઘુરાયનો પ્રસંગ તો જાણીતો જ છે. એ રામ ભગવાનના પગલાં જોઈને ભરતને હૈયે જાગેલી ભક્તિ પણ એટલી જ પ્રસિદ્ધ છે. છીનું છીનું પ્રભુ પદકમલ વિલોકી, રહી હઉ મુદિત દિવસ જીમિ કોકી, રજશિર ધરી હિય નયન હિલાવહી, રઘુવર મિલન સરિસ સુખ પાવહી. અને એ જ ભાવે ભરતે ભગવાન રામની પાદુકા મેળવી અને રાજસિંહાસન પર તે પાદુકાજીની સ્થાપના પણ કરી કે.
નિત પૂજત પ્રભુ પાવરી, પ્રીતિ ન હૃદય સમાધિ. ભાગી ભાગી આયસુ, કરત રાજકાજ બહુ ભ્રાંતિ. એ જ પ્રભુના ચરણની રેખામાં ચિત્ત પરોવી ગીધરાજ જટાયુ પ્રભુની રાહ જોતા હતા. આગે પરા ગીધપતિ દેખા, સુમિરત રામ ચરણ ચિહ્ન રેખા. અને જ્યારે હનુમાનજી અશોક વાટિકામાં માતા સીતામાના દર્શને ગયા ત્યારે સીતાજી પણ પ્રભુના ચરણકમળના ધ્યાનમાં હતા. સોનાના મૃગને મારવા જતાં પ્રભુના ચરણચિહ્નો જોવાનું સદભાગ્ય સીતાજીને પ્રાપ્ત થયું, તે જ તેમના ધ્યાનનું સાધન બની ગયું. જેહિ વિધિ કપટ કુરગ સંગ, ધાય ચરણ શ્રી રામ. સો છવિ સીતા રાખી ઉર, રટતી રટતી હરિનામ. નિજપદ નયન દિયે મન, રામચરણ મહલીન. પરમ દુખી ભા પવનસુત, દેખી જાનકી દીન. એ જ ચરણરેખાની છબી સીતાજીના ઉરમાં જડાઈ ગઈ હતી અને ભગવતી સીતાજીએ હનુમાન દ્વારા ભગવાનની પાસે સંદેશ પાઠવતા એ રહસ્ય આગળ ધર્યું હતું. મમ ક્રમ વચન ચરણ અનુરાગી, કોહી અપરાધ નાથ હિ ત્યાગી. પ્રભુના ચરણોમાં અડતાલીસ રેખાઓ બિરાજે છે તેનું વર્ણન દક્ષિણના અલવારોએ રચેલા શ્લોક પંચકમાં સુંદર રીતે છે. તે પરથી રામાયણી શ્રી જય રામદાસજી કવિએ કવિત રચ્યું છે. પુરુષમાલ અરુ છત્ર શુભ સિંહાસન યમ દંડ. ચવર ચક્ર અંકુશ મુકુટ સુરતરુ કેતુ પ્રચંડ. સ્વસ્તિ ચિહ્ન અઠકોણ શ્રી સરહલ મુસલ શેષ. પટુક પદુમ રથ વજ્ર જો ઊર્ધ્વ દાહિને રેસ. હંસ ચંદ્રિકા તૃણ ધનુ બંસી બીનની શેષ. મીન ત્રિબિલ પિયુષહદ ગોર ગોખુર મહી કલશેષ. ધ્વજા જંબુફલ શશિકલા દર ષટકોણ ત્રિકોણ. ગદા જીવ સરયુ સહિત ઊર્ધ્વ બિંદુ સુઠિલોન. ભૂષિત અડતાલીસ વર ચિહ્ન યુગલ પદ ધ્યાન. આ રીતે શાસ્ત્રો અને પુરાણોમાં ભગવાનના પાદસેવનનો મહિમા ગવાયો છે. તેમાં શ્રીકૃષ્ણ ભગવાનના ચરણ અને પગલાંનું ધ્યાન છે.
તો ભગવાન રામની પાદુકાનો ઉમેરો થાય છે. ખરી રીતે તો ચરણ હો, પગલાં હો કે પાદુકા હો, પરંતુ એ ત્રણેયમાં પ્રભુના પગચિહ્નોની રેખાઓ અવશ્ય અંકાયેલી જોઈએ અને એ રીતે ભગવાન દત્તાત્રેયના પગલાં અને પાદુકા પર પ્રભુના વિશિષ્ટ ચિહ્નોના અંકના દોરેલા જોઈને દત્તપ્રભુના ભક્તજનોને વિશેષ આનંદ થાય છે. એ દત્ત ભગવાનના પાદસેવનનો મહિમા વિશેષે કરીને ભક્તના હૃદયાંધકાર દૂર કરવા માટે આલેખાયો છે એ વાત તો નિસંદેહ છે. ઓમ અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.